નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ભારત વર્ષની અંદર કુલ્લે બાર રાજ્યોની અંદર હાલ મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન અમલમાં લેવામાં આવ્યો છે, એટલે કે સરની પ્રક્રિયા ચાલુ રહી છે. ઘણા દિવસોથી આપ ન્યૂઝોમાં સાંભળતા હશો સર સર સર. સરનો અર્થ થાય છે મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન, અને જે સંદર્ભે નવસારીની અંદર પણ એની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બીએલઓને કામગીરી સોંપી દેવામાં આવી છે અને બીએલઓ જે ખરા એ ઘરે ઘરે જઈ અને મતદાર યાદી સુધારણાની અંદર જોડાઈ ચૂક્યા છે, જેઓ ફોર્મ વિતરણ કરી રહ્યા છે અને ફોર્મની અંદર સચોટ અને સાચી માહિતી આપી આપે પણ આપવાની રહે છે. જે સંદર્ભે ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા આજરોજ નવસારી એકસો પચોતેર નવસારી વિધાનસભાની કાર્યશાળા બીઆર ફાર્મ ખાતે યોજવામાં આવી હતી. આ કાર્યશાળાની અંદર રાકેશભાઈ દેસાઈએ લોકોને સંબોધ્યા હતા. મોટી સંખ્યાની અંદર ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને ભાવિ ઉમેદવારો કહી શકાય એ જોડાયા હતા. તો સાથે જ વર્ચ્યુઅલ માધ્યમથી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા અને આ સરની પ્રક્રિયાને સંપૂર્ણ અને સચોટ રીતે પૂર્ણ કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સાથે જ યોગ્ય માહિતી આપી અને મતદાર યાદીને મજબૂત બનાવી અને બોગસ મતદાન ન થાય અને તેમજ બોગસ નામો ન નીકળે, એની અંદરથી સચોટ માહિતી મળે, કોઈ બાકી નહીં રહી જાય, નવા ઉમેદવારોને આવરી લેવામાં આવે, એ તમામ વિગતોની ચર્ચા ત્યાંથી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે રાકેશભાઈ દેસાઈ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટરોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને આઠસોથી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ દસ લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે પચાસ હજાર સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય અમારું ધ્યેય.
ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ભારતના બાર રાજ્યોમાં આ સર આજે મતદાર યાદી ચકાસણી ઝુંબેશ જે ચાલુ થઈ છે એને અનુલક્ષીને એકસો પચોતેર નવસારી વિધાનસભાની કાર્યશાળા બીઆર ફાર્મ નવસારી ખાતે યોજાઈ. આ કાર્યશાળામાં નવસારી વિધાનસભાના જે ત્રણ મંડળો લાગે છે, નવસારી શહેર, ગણદેવી તાલુકો અને નવસારી તાલુકો ગ્રામ્ય વિસ્તારમાંથી દરેક કાર્યકર્તાઓ, ગામ હોય કે વોર્ડ હોય, સમગ્ર કાર્યકરો અહીં ઉપસ્થિત રહ્યા. મતદારોને કેવી રીતે ગાઈડ કરવા એ સમગ્ર પ્રક્રિયાનું અહીંથી કાર્યકરોને ગાઈડન્સ આપવામાં આવ્યું. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન આ પ્રદેશે નિમેલા ઇન્ચાર્જ અશ્વિનભાઈ પટેલ અને આ નવસારી વિધાનસભાના જે બીએલએ વન છે એવા શ્રી રમેશભાઈ હિરાણી પણ સમગ્ર કાર્યકરો અને નેતાઓ સાથે ઉપસ્થિત રહ્યા. અસ્તુ.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે આજરોજ નવસારીના બીઆર ફાર્મ ખાતે એકસો પચોતેર નવસારી વિધાનસભાની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. સાથે જ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News.